સુરત રેલ્વે પોલીસ જીઆરપી દ્વારા પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે. ચાલુ ટ્રેને ચડવા જતા મુસાફરે સંતુલન ગુમાવતા બચાવ કામગીરી કરી અકસ્માત મોતનો બનાવ બનતો અટકાવ્યો હતો. ટ્રેનમાં ચડતી વખતે મુસાફરે સંતુલન ગુમાવતા ત્યાં ફરજ પર હાજર પોલીસ કર્મચારીએ મુસાફરનો જીવ બચાવ્યો હતો. નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી સરોજકુમારી સાહેબ, પશ્ચિમ રેલવે vadodara નાઓ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી ડી એચ ગોર, પશ્ચિમ રેલવે સુરત વિભાગ સુરત નાઓના માર્ગદર્શન હેઠળ અને police inspector Shri H D Vyas, Surat railway police station નાઓના માર્ગદર્શન હેઠળ સૂચના મુજબ સુરત રેલવે સ્ટેશન ઉપર બનતા બનાવ અકસ્માત, આપઘાત, મોતના બનાવો બનતા અટકાવવા સતર્ક રહેવા જણાવેલ હોય, જે અનુસંધાને Surat railway station platform number એક પરના સર્વેલન્સના પોલીસ કર્મચારી ગુલાબસિંહ મનસુખભાઈ બામણિયા, બટાલિયન નંબર બસો અઠ્યાવીસ નાઓ તેઓની તારીખ બાર બે બે હજાર પચીસથી તારીખ તેર બે બે હજાર પચીસના સુધીની નાઇટ ફરજ ઉપર હાજર હતા. તે દરમિયાન ટ્રેન નંબર બાવીસ ચોરાણું ત્રણ ઇન્દોર દૌંડ express train Surat railway station platform number એક ઉપર આવી ઊભી રહેલ. તે દરમિયાન પોણા અગિયાર વાગ્યે રવાના થતા એક મુસાફર ટ્રેનમાં ચડવા જતા સંતુલન ગુમાવતા પ્લેટફોર્મ ઉપર પડી ગયેલ અને પ્લેટફોર્મ અને ટ્રેનની વચ્ચે આવી જતા પહેલા ફરજ પરના પોલીસ કર્મચારી નાઓએ મુસાફર નાઓને ખેંચી લઈ બચાવી લીધેલ હોય. મુસાફર નાઓ ગભરાઈ ગયેલ હોય અને તેને સાંત્વના આપી અકસ્માતે મોતનો બનાવ બનતો અટકાવી સુરત રેલ્વે પોલીસ જીઆરપી નાઓએ પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે.